તો ગુજરાતના બિઝનેસ વર્ગ માટે મોટા સમાચાર સામે આવ્યા છે, જ્યાં અમદાવાદમાં આજથી વિજ્ઞાન ભવન સાયન્સ સિટી ખાતે ભવ્ય ગુજ ગિફ્ટ એક્સપો બે હજાર પચીસનો શુભારંભ થયો છે. ત્યારે ત્રિદિવસીય આ વિશિષ્ટ બી ટુ બી ઇવેન્ટમાં એકસો પચાસથી વધુ એક્ઝિબિટર્સ અને પાંચસોથી વધુ બ્રાન્ડ્સના પ્રોજેક્ટ એક જ છત હેઠળ જોવા મળી રહ્યા છે. કોર્પોરેટ કંપનીઓ, ખરીદ વિભાગો અને ગિફ્ટિંગ એજન્સીઓ માટે આ એક્સપો તહેવાર પૂર્વે મહત્વપૂર્ણ ખરીદીની તક માનવામાં આવી રહી છે. ત્યારે વિવિધ શ્રેણીઓ, કસ્ટમ ડેમો, બાયર સેલર અને લાઉન્જ જેવા ખાસ ઝોન સાથે આજ જે ગુજ ગિફ્ટ એક્સપો બે હજાર પચીસ વ્યવસાય માટે એક નવી દિશા ઊભી કરી રહ્યો છે. આયોજક શૌર્ય શાહે જણાવ્યું કે આ માત્ર ટ્રેડ શો નહીં, પરંતુ એક વ્યૂહાત્મક પ્લેટફોર્મ છે. એક્સપો સાત ઓગસ્ટ સુધી ખુલ્લો રહેશે.
અત્યારે એકત્રિત થયા છે. અમે C G I, that is Corporate Gift Association of India, જે આપણા કોર્પોરેટ ગિફ્ટિંગ એસોસિએશનનું ઇન્ડિયાનું એસોસિએશન છે અને અ, આપણા જેટલા પણ મેમ્બર્સ છે આખા ઇન્ડિયામાં, એને પ્રોટેક્ટ કરવા માટે, એમના રાઇટ્સ પ્રોટેક્ટ કરવા માટે અમે અ, અહીંયા છે. અમે બહુ જ પ્રાઉડ ફીલ કરીએ છીએ કે સીજીઆઈ અને અ, આ જે એક્ઝિબિશન છે, અમે અ, સાથે રહી અને આટલા સરસ પહેલું એક્ઝિબિશન આટલું સરસ રીતે એક્ઝિક્યુટ કર્યું છે, જ્યાં નેશનલ બધી બ્રાન્ડ્સ ઘણી બધી અહીંયા અમે અ, લાવી શક્યા છે.
ખાસ કરીને રાજ્ય સરકાર તરફથી કેટલું પ્રોત્સાહન આપવામાં છે અને આગળ ભવિષ્યમાં તમારો શું કોઈ એવો એજન્ડા રહેશે કોઈ?
રાજ્ય સરકારનું કંઈ આમાં છે નહીં.
માં આટલો મોટો બી ટુ બીનો ગિફ્ટ એક્સપો આયોજન થઈ રહ્યો છે. જનરલી આવા એક્સપો બોમ્બે કે દિલ્હીમાં થતા હશે, પણ એક અમદાવાદી તરીકે, gujarati તરીકે પ્રાઉડની બાબત કે આવો એક્સપો આપણા અમદાવાદમાં પહેલી વાર થઈ રહ્યો છે, જે ગિફ્ટિંગનો બી ટુ બી એક્સપો છે. મોટી મોટી દરેક બ્રાન્ડ્સના બી ટુ બી પ્રોડક્ટ્સ હોય છે, જે કોર્પોરેટ ગિફ્ટિંગમાં જતા હોય છે. અત્યારે ગિફ્ટિંગ આખું વર્ષ ચાલુ હોય છે, દિવાળી છે, તો એના અનુલક્ષીને બધી મોટી મોટી બ્રાન્ડ સાથે ટાઈઅપ કરી અને સીજીઆઈના થ્રુ આપણે લોકોએ ગુજ ગિફ્ટ એક્સપો બે હજાર પચીસનું આયોજન કર્યું છે.
ખાસ કરીને કેટલા સ્ટોલે ભાગ લીધો છે, ક્યાંથી આવેલા છે અને કઈ કઈ પ્રોડક્ટ?
મ- જોવા જઈએ તો એકસો બેથી વધારે સ્ટોલ છે. બ્રાન્ડ્સની વાત કરું તો તમે જોઈ શકો છો કેટલી, એટલે અમદાવાદની નહીં, આખા હિન્દુસ્તાનની જે નંબર વન બ્રાન્ડ્સો છે બધી અહીંયા ભાગ લઈ રહી છે. નેશનલ, ઇન્ટરનેશનલ બ્રાન્ડ્સ છે. દરેક કેટેગરી છે, કેટેગરીના ઇલેક્ટ્રોનિક્સ છે, મીઠાઈ છે કે પછી બેગ હોય કે પછી એફએમસીજી હોય, દરેક પ્રોડક્ટ જે ગિફ્ટિંગમાં જાય છે, દરેક પ્રોડક્ટના બધી જ બ્રાન્ડ અહીંયા છે, જેના બી ટુ બી પ્રોડક્ટ બલ્ક ડીલની આ વાત છે.
ખાસ કરીને એક્સપો કેટલા દિવસ ચાલવાનો છે અને કઈ રીતનું આગળ?
એક્સપો પાંચ, છ, સાત ત્રણ દિવસ ચાલવાનો છે, સવારે દસથી સાંજે સાત, સાયન્સ સિટી, વિજ્ઞાન ભવન.
આની કોઈ એન્ટ્રી ફી કે એવું કંઈ છે?
આ પહેલી વખત આપણે કરી રહ્યા છે. લોકોમાં આની અવેરનેસ લાવવા માટે આ વખતે આપણે એન્ટ્રી ફ્રી રાખી છે.